હીરીબેન, કેવું છે?
સારું છે હો અટાણે બહુ.
શું તકલીફ હતી કો, પહેલેથી વાત કરો આખી.
કમર દુખતી, સાઈડના મણકો દુખતો, આખે આ નસું ના રગું આખી પકડાઈ ગઈ હતી.
હા હા, આખું એક બાજુનું આખું પકડાઈ ગયું, આખું પડખું, આ પગ આખો અને ડોકમાંથી.
હા, આખું આખું પડખું. હા હા, આખું પગ ડોકમાં. હા, તે હવે હાર રગત રગત થયા રાખે.
હા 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 હા.
તમારે ત્યાંથી આવ્યા પછી સારું થયું.
આ કેટલા સમયથી આ તકલીફ હતી?
<laughs> આ તો લાંબો ટાઈમ થઈ ગયો, ત્રણ ચાર વર્ષ ત્યાં તો હવે હાર દુખ્યા જ રાખતું.
લાંબો એટલે દુખે મટે દુખે મટે એવું થાય.
હા હા, વરે તેલ સોરીએ ને રિપોર્ટ કરાવીએ ને તો ડોક્ટર કહે કે ઓપરેશન આવીએ ને સેલો મણકો કહાય ને ગાદી કહાય.
હા, એ ક્યાં આવા રિપોર્ટ કર્યા તમે?
<laughs> પોરબંદર, જામનગર ને રાજકોટ ને બધે.
પોરબંદર. મને બતાવ્યા જ નહીં, નાખી દીધા.
<laughs>
હા, ત્યારે ડોક્ટર ઓપરેશન કરવાનું ગયા હતા. ક્યાં, ડોકમાં કે કમરમાં?
ઓપરેશન. હા, આઈ કમરમાં.
હા, કમરમાં તકલીફ વધારે કમરમાં હતી ને?
હા,
કમરમાં વધારે તકલીફ હતી.
કમરમાં જ હતી. હા,
કમરમાંથી આખો પગ વધારે દુખતો અને આ ડોકથી હાથ દુખતો, એટલે જમણી સાઈડ આખી દુખતી હતી, આખી સાઈડ દુખતી હતી.
આખો પગ. હા હા, આખી સાઈડ દુખતી.
મટી જાય ત્યારે સાવ મટી જતું?
ના ના, દુખ્યા થોડું થોડું તો દુખ્યા જ રાખે.
સાવ મટ્યું જ નથી, થોડું થોડું દુખા જ રાખતું.
હા, અને પગમાં ખાલી સડતી ને આ પગ આખો દુખતો, એ હમણાં વધારે દુખતો એ થોડો થોડો તો પછી ગણ્યા નહીં.
હમ હા હા હા.
<laughs> અત્યારે હાવ હારું, દવા વગર ગોળીઓ વગર હારું થઈ ગયું.
અત્યારે હાવ હારું છે. <laughs> આપણે ક્યાંથી આવો છો?
<laughs> તો તો કાં કે પોરબંદર બાજુમાં ગામડું હે નાગકા.
નાગકા, પોરબંદર બાજુથી.
નાગકા, હા, પોરબંદર થી બાવીસ કિલોમીટર થાય.
હા, તમને જે તકલીફ છે એ તકલીફમાં કમરમાં જે ગાદી ખસી ગઈ, નસ દબાય, એના કારણે તકલીફ થાય છે.
હા હા હા
એટલે તમને સૌથી પહેલાં ત્રણ ચાર વર્ષ પહેલાં જે દુખાવો થયો તો એ શરૂઆત કમરથી થઈ હશે.
હા હા
કમરમાં દુખાવો થયો, એટલે કમરમાં દુખાવો થયો, કમરમાં તકલીફ થઈ, એના કારણે આખો પગ પકડાણો અને પછી ઉપર આખું આવ્યું છે.
હા હા, પછી હા, આખે પછી ઝીણા ઝીણા કોઈ હાડ વય ન હોય એના મેરા તો જઈએ તો કામ કઈ ફરક ન પડે, એક બે દી થાય તા વરે પાછું હોય એવું ને એવું.
હા, તો એમ એમ થઈ જાય.
તો કાં કે હોય એવું ને એવું.
હા હા. આપણે આ ત્રીજી વખત આવ્યા છે.
હા હા હા, બહુ ઈ કે જરા જરા જ દુખતું તો આ ફેરે તો હા સારું થઈ ગયું.
ત્રીજી વખતમાં ઘણો ફાયદો લાગે છે આ વખતે. હવે આ વખતે સારવાર કરશો, મટી જશે.
<laughs> તો તો ક્યાં કે હા
તમારો વીડિયો એટલે ઉતારવાનો કે તમને જે તકલીફ છે એવી તકલીફ બીજા કોઈને હોય તો શું કરાય?
હા, આજ કરાય ને દવા વગર જ.
આજ કરાય એવું ના હોય, જેને તકલીફ હોય.
હા, દવા વગર થાય એ વધારે સારું ને, ગોળીઓ પીયા પીયા ને થાકે જાય એ ને ગોળીઓ એથી કંટાળો આવે પછી.
હા એ હા, એ વાત સાચી છે. દવા વગર, ઇન્જેક્શન વગર અને ઓપરેશન વગર.
હા
બધાને મોટા ભાગનાને દવાથી કાં ઇન્જેક્શન ને કાં ઓપરેશન આપે એટલે તકલીફ પડી, તકલીફ.
હા, એ તો ડોક્ટર ઈ કે સારું જ કરતા હોય બધા, પણ આ આ વધારે સારું ને ઈ.
બધાને બીક લાગે છે આપણી સારવારથી, એ નથી લાગતી.
કઈ બીક તો નથી લાગતી હો. ના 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 ના, ખાલી તમે આ પોઈન્ટ ઉપર ઓલા જ કરો કામ, તમે ટાઈસકા ફોડે દ્યો ને આ રગુમાં ના હાડકામાં સારું થઈ જાય એટલે બીજું કામ જોઈએ.
હા, બીક તો ખાલી શું કહેવાય, ભાડાનું ઝેર છે એના જેવું છે. બાકી સારવાર કરે એને કોઈને તકલીફ થતી નથી.
નથી થતી હો.
બરાબર ને?
હા, સારું થઈ ગયું. અમે તમારા વિડિયા જ જોયા હતા, વિડિયા જોઈને જ આવ્યા પછી.
વિડીયો જોઈને જ આવ્યા, વિડીયો જોઈને આવ્યા ને સારું થઈ ગયું.
હા હા
કાંઈ નહીં, હીરીબેનને જેવી તકલીફ છે એવી તકલીફ આપણે કોઈને હોય તો મોટા ભાગના લોકો શું કરે, એમઆરઆઈ કરાવે, પછી એક્સરે કરાવે, એક્સરે કરાવે, એમઆરઆઈ કરાવે, ઇન્જેક્શન અપાવે, તોય ફાયદો ના થાય તો છેલ્લે ઓપરેશન કરાવી નાખે.
હમ
પરંતુ ઓપરેશન વગર, દવા વગર અને ઇન્જેક્શન વગર પણ મટી શકે છે. એના માટેનો હીરીબેન આપણી સામે દાખલો છે કે એમને કમરમાંથી આખો પગ દુખતો હતો, એના કારણે એમને આપણી આપણી ભાષામાં કહીએ તો એમને સાઇટિકા હતી, અને સાયટિકાને કારણે જે તકલીફ હતી એ તકલીફ ઇન્જેક્શન વગર, ઓપરેશન વગર અને દવા વગર મટી ગયું છે.
હા
એટલે કોઈને જો આવી તકલીફ હોય ને આવી સારવાર કરવી હોય તો આવું મટી શકે.
હા હા સાહેબ પાસે આવજો તો.
બરાબર ને? સાહેબ ભાઈ આવજો.
હેઠું બેહાતું નહીં, ઊભા વધારે ઘડી ગેસી રાંધવા કે તોય પણ પગમાં આખો પગ દુખતો.
હા, હવે ઊભું રહી શકાય છે, ગેસે રંધાય છે, રસોઈ થઈ જાય છે,
એ ઊભું રેવાય. હા, નકર ઊભા તું નહીં, નકર રસોઈ કરવા વાળા તો ઘણા ઘરમાં હે, પણ તોય રાંધવું પડે ને કારક તા.
રાંધવું તો પડે ને. હા, ચાલુ હોય તો અત્યારે કેટલું ચાલી શકાય?
હલાય તો ખરી હો.
તમે શરૂઆતમાં આવતા ત્યારે બેસવામાં અને ઊભું રહેવામાં અને હાલવામાં એમાં તકલીફ પડતી, પણ મેઇન ખાલી બહુ ચડી જતી હતી, એ ખાલી ઓછી થઈ ગઈ.
હા હા, ને હાલવામાં થોડુંક હા વધારે. હા હા, ખાલી આખા આખા પગમાં હતી તે હા પીની લગી.
હમ, ખાલી ચડતા એ હળવી પડી ગઈ, હા મટી ગઈ.
હા, એ હા મટે ગઈ. પેલે જ ફેરામાં મટે ગઈ તો પગ તા પીની લગી.
એવું છે. મેઇન વસ્તુ એ છે કે કમરમાં જેમ આપણાથી નસ ખુલતી જાય ને એમાં બધું સારું થતું જાય.
હા
પહેલી વખત આવ્યા ત્યારે નસ ખુલી એટલે ખાલી મટી ગઈ, પછી શું કહેવાય, દુખાવો મટ્યો અને ચાલવા ઊભું રહેવામાં ફાયદો થયો.
હા હા, એ હા મટે ગઈ આજે ફેરે તો.
હવે હાવ મટી ગયું. ભગવાનની દયા, ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન, ના ના, ઉપરવાળા ભગવાન, આપણે તો શું ભગવાન છે.
તમે જ ભગવાન.
પણ મેઇન વસ્તુ એ છે કે તમને જે તકલીફ છે એ પાછી ના થાય એના માટે શું કરવાનું?
હા
તો એના માટે ખાસ વસ્તુ છે કે આવી જે તકલીફ પાછી ફરીથી ના થાય. તમને આવું થતું તો દુખે મટે દુખે મટે દુખે મટે એવું થયા રાખતું હતું, પણ ફરીથી ના થાય એના માટે ખાસ કસરત કરવી પડે.
હા, દુખે મટે.
કસરત કરીને શરીરને મજબૂત કરો એટલે પાછું ફરીથી ના થાય. અને થોડી પરેજી પાળે કે વજનવાળું બહુ વધારે ઉપાડવાનું નહીં, વાંકા વાંકા કામ નહીં કરવાનું. વાંકું વળી શકાય પણ વાંકા વાંકા કામ નહીં કરવાનું, કારણ કે કમર તમારી નબળી છે.
હા હા
આપણે એને નસ ત્યાં દબાતી હતી એ નસને ખોલી છે, હવે તમે વાંકા વાંકા કામ કરો તો પાછી દબા, પાછી તકલીફ પડે.
હા, પાછો હોજો આવે જાય. હા
એટલે એ થોડું પરેજી પાળે અને કસરત કરીને કમર મજબૂત કરે તો આખી જિંદગી કાંઈ ના થાય. નહીતર જો કસરત ના કરે અને પરેજી ના પાળે તો પાછું હતું એમને.
હા, પેલા તો મણી ફાર પડી ગઈ હતી કે આ દુખાવો મટીએ કે નહીં મટીએ, તાર તા કાં કે મટીએ કે નહીં મટીએ.
બરાબર ને? હા, આખી જિંદગી રહેશે. હા હા, કાંઈ નહીં, ઉપરવાળાની દયા હોય ને આપણને આંગળી ચીંધાડી, આપણને એ જગ્યાએ મોકલા, જેણે આપણે વિડીયો મોકલો એ વિડીયો જોયો એટલે આપણે અહીંયા આવ્યા એટલે મટી ગયું.
હા.
બરાબર ને? ભલે તો જય શ્રી કૃષ્ણ, જય જય દ્વારકાધીશ.
મૂકી દો, મૂકી દો, મૂકી. આ દુખે ને? છોડી દો, છોડી દો. હા હા, રેડી. ઢીલું રાખો. મૂકી દો. હાથ વાળવો છે. હાથ અહીંયા રાખો, બંને હાથ પકડો, આંગળા પકડી રાખો. બસ, પાછળ સુવાનું છે. સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ. શરીર ઢીલું રાખો. ઉલટા સુઈ જાઓ, ઊંધા. પગ ઢીલા રાખો બંને. ઘણું સારું છે અત્યારે તો. ત્રાસું પડખું ફરીને આડા સુઈ જાઓ ને એક બાજુ. બસ, આમ ફરી જાઓ.
હા, હવે રેડી. સીધા સુઈ જાઓ, સરખા સો વચ્ચે. બેન, પેટ ઉપર હાથ રાખ, પેટ ઉપર હાથ રાખો, પગના વાળવો છે.
પગ સીધા, પગ સીધા.
હા, હવે રેડી.